મામા એક દી મેઘલી રાતનો આવો સમય બની ગયો, રાતના બાર એકનો ટેમ બની ગયો બાપ. અને તેથી એ ચોટીલાના ડુંગરાની માથે બે મુખવાળી મારી ભગવતી ચામુંડા મનની માલપા વિચાર કરે ક્યાં જાવ. એસી વરહની ડોસી બની હાથની માલપા ખોખરી લાકડીનો ટેકો લઈ અને ચોટીલાના ડુંગરના પગથિયા કાટ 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 ઉતરી અને ચોટીલાના દરબારગઢની માલિપા સોમલો ખાચર કાઠી દરબાર જ્યાં નિંદ્રાને આધીન બન્યા હતા ને એના ઓરડાની માલિપા જઈને મારી વીસ ભુજાળી ચામુંડા ઊભી રહી હોવા. અને તેથી ઈ ચોટીલાની ચોવીસી નો ધણી કાઠી દરબાર સોમલો ખાચર જ્યાં હોતા ત્યાં જઈને મારી ભગવતી ચામુંડા એટલું કીધું કે એ દરબાર, દરબાર ઊભો થા બાપ. પણ સાહેબ એ કાઠી દરબાર સોમલો ખાચર નિંદ્રનો ત્યાગ કરીને ઢોલિયાની માથે જ્યાં બેઠા થયા ને ચારેય ખૂણાની માલપા ઓરડાની માલપા નજર કરી, એક બે ત્રીજા ચોથા ખૂણામાં નજર કરીને હાથમાં લાકડીનો ટેકો અને માથે જેને ત્રાંબા વર્ણના ભીંડી વર્ણના સફેદ વાળ આવી ગયા છે. એસી વર્ષના ડોશીના રૂપે મારી ભગવતી વિષ ભુજાળી ચામુંડા ઉભેલી. અને તેથી ઢોલિયા ઉપરથી હેઠે ઉતરી અને કાઠી દરબાર સોમલા ખાચરે જઈને એટલું કીધું કે હે માં મળી, આ ઓરડાની માલપા હું નિંદ્રાને આધીન બની જાઉં, ઓરડાનો દરવાજો દેવાઈ જાય ને પછી બહારથી કદાચ પવનને આવવું હોય તો મારી રજા વગર ઓરડાની માલિપા પવન નો આવી શકે બાપ. મારી તમે ક્યાંથી આવ્યા ને આવવાનું કારણ શું છે? તેથી એક હાથની માલિપા લાકડી છે, આમ દુબળો ડગમગતો દેહ છે, આંખોની માથે આમ નેજવા કરીને મારી ભગવતી ચામુંડા બોલી કે હે ચોટીલાના દરબાર, હે બાપ, તે મને ઓળખી કે ના? ના દરબાર, જેથી તારા ચોટીલાના દરબારગઢને કોઈ ગામડા નતા ને તેથી એક દિવસની માલિપા ચોવીસી તને ઘરે કરાવી હતી ને હું વીસ ભુજાળી ચામુંડા સૌ બાપ. આટલી જ્યાં વાત માતાજીએ ઓળખાણ આપી ને ત્યાં ચોવીસી નો ધણી કાઠી દરબાર લાકડી પડે માના પગની માલિપા પડીને એટલું કીધું કે હે માં, હે મારી જન્મદાતા, હે માં ચામુંડા, પહોંચીતાનું મારા દરબારગઢની માલિપા આવવાનું કારણ શું છે બાપ?
અને તેથી મારી ભગવતી ચામુંડાએ એટલું કીધું કે દીકરા સાંભળ, દુનિયાની માલપા દરરોજ દીકરા માની પાસે માગે ને, આજુ માં તારી પાસે માગવા આવીશું માં. પણ ચોવીસીના ધણીએ એટલું કીધું કે મારી તું માગીને હું આપું? હે માં, મારા ચોટીલાની ચોવીસી જોતી હોય તો આપી દઉં, મારું દરબારગઢ જોતું હોય તો આપી દઉં, અરે મારું લીલું માથું જોતું હોય તો ઉતારીને તને મારી ચામુંડા આપી દઉં બાપ. પણ તેથી મારી ચામુંડાએ એટલું કીધું, દરબાર તારા ચોટીલાનું દરબારગઢ રજવાડું ન જોઈ તો મને ભૂખ લાગી છે, મને ખબર, હું તારી પાસે કાંઈક ખાવાનું માગવા આવીશું. પણ મારી ચામુંડાએ આટલી વાત કરીને બાપ, તેથી એ ચોટીલાનો કાઠી દરબાર સોમલા ખાચર એટલું કીધું કે માડી કાલ દિવસ ઉગે એટલે હવા કળશીની લાપસી કરીને તારા ડુંગરાની માથે તને જમાડવા આવીશ. હવા કળશી એટલે બોતેર મણ થાય. અને તેથી ખાડ ખાડ દાંત કાઢીને એસી વર્ષના ડોશીના રૂપે મારી ચામુંડા એટલી બોલી, દરબાર લાપસી હાટો કાંઈ તારી પાસે અહીં માગવા આવું? લાપસીના લોંદા તો તારી જેવા હાંજ પડે મને ડુંગરની માથે હિતેર ખવારવા આવે છે. પણ દરબાર જો મારી ચામુંડાની ભૂખ તારે ભાંગવી હોય ને તો આજથી ચાર દી આડા છે, પાંચમો દી અષાઢી બીજનો દિવસ છે. અષાઢી બીજના દિવસે રાતના એક વાગે બટુક હનુમાનના ભોંયરાની માલપા નવચંદ્રો પાડો લઈને આવજે, મારે પાડાનો ભોગ જોઈ છે. આટલી વાત કરીને મારી ભગવતી ચામુંડા ત્યાંથી અદ્રશ્ય થઈ ગયા. પણ સાહેબ વાત કરતા વાર લાગે, દિવસ ઉગી ગયો. ઘોડાહાણની માલપાથી ઘોડી બહાર કાઢી માથે સામાન મેકી, રાણી સિક્કાના રૂપિયા પોતાની કેડે બાંધી અને કાઠી દરબાર એક ગામ, બે ગામ, ત્રણ ગામ, ચાર ગામ, આમ કરતા કરતા ચોવીસે ચોવીસ પોતાના જે ગામડા હતા ચોવીસે આખી ફરી લીધી. પણ ક્યાંય નવચંદ્રો પાડો ન મળ્યો બા. બે દિવસ વીયા ગયા, ખાલી બે દિવસ આડા રહ્યા. દરબાર મનની માલિપા મુંજાક મારી ભગવતી વીસ પુજાળી ચામુંડાએ નવચંદ્રા પાડાનો ભોગ માગ્યો છે, પણ ક્યાં જાઉં? પછી દરબારને મનની માલિપા વિચાર આવ્યો કે અત્યારે મૂળીની માલિપા સાતાજી પરમારનું રાજ છે સાહેબ, અને મૂળીની માલિપા વિયો જાવ જો કદાચ એ સાસાજી પરમારના રજવાડાની માલિપા ક્યાંક નવચંદ્રો પાડો મળે ને તો મારી ચામુંડાની હાટો લઈ આવું બાપ. દિવસ ઉગ્યો અને કાઠી દરબાર સાતાજી પરમારના રજવાડાની માલિપા હાલી નીકળ્યા. સાહેબ વાતની હવે મજા છે, ચામુંડા શું કરે?
પણ ઈ કાઠી દરબાર સાચાજી પરમારના રજવાડાની માલિપા મૂળીના સીમાડાની માથે ગયા ને ત્યાં એકસો ને એકવીસ ભેંસુનું ધણ આમ સરે છે સીમાડાની માથે. અને દરબાર પોતાની ઘોડીને લઈને નીકળ્યા ને એકસો ને એકવીસ ભેંસુનું આમ ધણ ભાળી ગયા. ઘોડીની લગામ ખેંચી હેઠે ઉતરી અને ભોરુડા ભરવાડને જઈને એટલું કીધું કે હે માલધારી, આ ભેંસું કોની છે? અને તેથી ભોરુડા ભરવાડે એટલું કીધું કે આ ભાઈડાની ભેંસું છે, શું કામ છે? હે બાપ, આટલી બધી ભેંસુનું તમે ધણ સારો છો, ક્યાંય નવચંદ્રો પાડો તમારી ધ્યાનમાં ખરો? કે હા. ક્યાં છે? કે સામે ભેંસુનું ખાંડું સરે ને એની વસોવચ નવચંદ્રો પાડો સરે છે, મારા દીકરાની તોલે મેં એને ઉછેરીને મોટો કર્યો છે. પણ સાહેબ, એ કાઠી દરબાર સોમલા ખાચરે રાણી સિક્કાના રૂપિયાની કોથળી કેડે બાંધી હતી ને, આમ કોથળીનો ભરવાડની સામે ઘા કર્યો કે લે માલધારી, તારે ઠીક પડે એટલા રૂપિયા ગણી લે, એની પાડો મને દોરી દે. પણ સાહેબ, એ સમયનો ભોરડો ભરવાડો રાણી સિક્કાના રૂપિયાની કોથળી લઈ અને દરબારની છાતીની માથે આમ કરીને આમ ઘા કર્યો કે એ દરબાર, રૂપિયાથી પાડો નથી વેચવાનો, તો આ પાડાને તમારે કરવો છે હું? અને તેથી કાઠી દરબારે એટલું કીધું કે બાપ, મારી ચામુંડા મને આપો આવીને કહી ગયા છે કે નવચંદ્રા પાડાનો ભોગ મારી ચામુંડાને જોઈશ, મારી ચામુંડા હાટો લેવા આવ્યો છે. અને તેથી ભોરોડા ભરવાડે એટલું કીધું દરબાર, પાડો રૂપિયાથી નહીં મળે, તો જો તમારી ચામુંડા આવે અને એકસો ને એકવી ભેંસુના ધણની વચ્ચે મારો પાડો સરે છે ને, તમારી ચામુંડા આવીને મારા પાડાને ખાલી આમ ધૂણાવી દે ને તો પાડો તમને મફત આપી દેવો છે. માં માં માં. અને તેથી એ ચોટીલાના દરબાર સોમલો કાઠી દરબાર ચોટીલાના ડુંગરની સામે આમ નજર કરી, માથેથી પાઘડી ધરતી માથે મેકી ઢીસણ વાળી, બે હાથને લંબાવીને માતાજી ચામુંડાને કીધું કે એ માં, ચણબુન મારણ શક્તિ વરણ ધર વિકરાળ તન નમો યાથી નારાયણી તું વિશ્વરૂપ સોવેરા. એ માં મારી, આ ભોરોડા ભરવાડની પાસે પાડો છે, અષાઢી બીજને એક જ દિવસ આડો છે, પણ મારી રૂપિયાથી નહીં દે, પણ જો ચોટીલાના ડુંગરા ઉપરથી આવીને આ પાડાને ધૂણાવીને તો એ પાડો મને મફત આપશે. સાહેબ, આંખની માલપાથી કાઠી દરબારને આહુડું ગાલમાંથી અને ગાલેથી દાઢી અને દાઢીએથી ધરતી ઉપર આહુડું પડે ને એ પેલા ચોટીલાના ડુંગર ઉપરથી પીળી પાંખની ભમરી બનીને મારી ચામુંડા ઉડી.
અને સાહેબ તેથી પીળી પાંખની ભમરી બનીને ચોટીલાના ડુંગરાની માથેથી મારી ચામુંડા નીકળી, પણ ખાના કરતી ક્યાં જાય? ઠેઠ મૂળીના સીમાડાની માથે કાઠી દરબાર સોમલો ખાચર જે ઢીસણ વાળી બે હાથને લંબાવીને મારી ચામુંડાને યાદ કરતો ને, એના જમણા ખંભાની માથે બેહી ગઈ બા. અને જમણા કાનની માલિપા ગેબી અવાજ કર્યો, કાઠી દરબાર, હે દરબાર, દુનિયાની માલિપા જે મારી ચામુંડની માળા ફેરવતો હોય અને જો એને કમો તે મરવા દઉં તો તો એના કરમ ભાગલામાં હું ચામુંડા નો બેઠી હોય. માગ બાપ, આજ તું માગી નો કરી દઉં તો ભૂખરા ડુંગરા વાળી ચામુંડ નો હોય, માગી લે. અને તેથી કાઠી દરબારે એટલું કીધું કે માડી, આ એકસો ને એકવી ભેંસુની વચ્ચે એક નવચંદ્રો પાડો ઊભો છે ને, એને મારી ચામુંડા ધૂણાવી દે, બાકી તારી પાસે મારે કાંઈ નથી જોતું. હા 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 સાહેબ, દુનિયામાં દેવ કોઈ દુબળી નથી, પણ મારો ને તમારો વિશ્વાસ જ્યાં દુબળો પડે ને દેવ દુબળી, બાકી કોઈ દેવ દુબળી નથી. અને તેથી એ ભમરીના રૂપે મારી ચામુંડા એટલું કીધું કે ઊભો થઈ જા બાપ. ફરીવાર નીચે નમીને તારા બે હાથને આમ ફેલાવીને તારા બે હાથની મુઠ્ઠીની મારી પાસે જેટલી ધૂળ આવે ને, બે હાથની મુઠ્ઠીઓ આમ ધૂળથી ભરી લે. પછી જય ચામુંડા કરીને એકસો ને એકવી ભેંસું સરે ને એની સામે આમ કરીને આમ ધૂળનો ઘા કર, તારા હાથમાંથી ધૂળ છૂટે અને ધૂળ તારા બે હાથમાંથી છૂટેલી ધૂળ ધરતી ઉપર પડે. પેલા એની એકસો ને એકવી ભેંસું ધૂણાવીને પછી જો નવચંદ્રો પાડો ધૂણાવું ને તો એ માન્ય તારી ચામુંડાએ ધૂણાવ્યા હતા. કાઠી દરબાર, પેલા એકસો ને એકવી ભેંસું ધૂણાવું ને પછી પાડો ધૂણાવું તો એમ માનજે ચામુંડાએ ધૂણાવ્યા હતા. પણ સાહેબ, મૂળીની માલિપા તેથી સાસાજી પરમારને ખબર પડી ગઈ કે આ ચોટીલાની ચોવીસીનો ધણી કાઠી દરબાર સોમલો ખાચર મારા સીમાડાની માલિપાથી આવ્યો છે. અને આમથી તેથી પરમાર પચીસ ઘોડેસવારોને લઈ અને સાચોજી પરમાર નીકળ્યા, પણ કેવા નીકળ્યા? દેવી દેવી અમારે દી ઘણા તું પાથરીએ બધાય પાથરા, પણ બાપ ઇત્યાદિ મારી વીસ ભુજાળી ભગવતી ચામુંડાએ એકસો ને એકવી ભેંસુને સાહેબ ધૂણાવીને પછી નવચંદ્રા પાડાને આમ ધૂણાવ્યો ને, તેથી કાઠી દરબાર સોમલો ખાચર ધ્રુવકા ભરીને રોવા માંડ્યો કે એમાં એક બાજુથી સાચોજી પરમાર પાંચ પચી ઘોડેસવારો લઈને પરમારું આવીને ઉભા રહી ગયા. અને તેથી એ સીમાડાની માથે સાચાજી પરમારે અને ચોટીલાના કાઠી દરબાર સોમલા કાઠી દરબારે કાવા કહુંબા કર્યા બા. કહુંબા કરી અને પાડાને દોરી અને ચોટીલાના દરબારગઢની માલિપા લઈ ગયા. પણ ચોટીલાની માલિપા આખું ગામ ભેગું થયું સાહેબ. એ નવચંદ્રા પાડાને જોવા માટે ભેગા થયા. રાત વીતીને દિવસ ઉગ્યો, અષાઢી બીજનો દિવસ છે સાહેબ. કાઠી દરબાર સોમલો ખાચર નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને હાથની માલમાં કાળાચંડી તલવાર છે અને પાડાને નાકેથી મોટું કડું પહેરાવી નોંધી અને હાકલે દોરી અને બટુક હનુમાનના ભોંયરાની માલિપા લઈ ગયા સાહેબ. વાતની મજા આવે છે સાહેબ. એ બટુક હનુમાનના ભોંયરાની માલિપા લઈ ગયા અને તેથી બે આંખોને બંધ કરીને સોમલા કાઠી દરબારે એટલું કીધું કે એ મા ચામુંડા, તે મારી પાસે નવચંદ્રો પાડો માંગ્યો તો ને તારી માટે નવચંદ્રા પાડાને લાવ્યો છો હવે. અને તેથી મારી ભગવતી ચામુંડાએ કીધું કે હે દરબાર, તારી કેડની માલપા કાળાચંડી તલવાર રહીને મિયાનની માલપાથી આમ તલવાર બહાર કાઢ અને તારી તલવારની અણીની માથે હું ચામુંડા આવીને તલવારની માલિપા વાસ કરું અને ત્રણ વાર મારું ચામુંડનું નામ લઈ અને પાડાને કાંધની માથે આમ તલવારનો ઝાટકો માર. હજી ચામુંડા આટલી વાત કરે ને સાહેબ, નવ હાંકળે બાંધેલો પાડો, ચારે પગે કેડે અને ડોકે અને નાકમાં નથ પહેરાવેલી, નવ હાંકળે બાંધેલો અને પાડો ત્યાંથી નવે નવ હાંકળું તોડાવીને ભોંયરાની માલિપાથી માંડ્યો ભાગવા ભાગવા માંડ્યો ને તેથી મારી ભગવતી ચામુંડાને કાઠી દરબારે એટલું કીધું કે એ માં, દુનિયાની માલિપા કાળા માથાના માનવીનો દર દાગીનો જાય તું જો કદાચ ચોરને પસાડીને લાવતી હોય, મારી આ તો તારું બાનું છે અને તારું બાનું ભાગ છે તો દુનિયામાં તને માનશે કોણ? અને તેથી મારી ચામુંડાએ ચોટીલાના ડુંગરાની માથેથી ગેબી અવાજ કર્યો, કાઠી દરબાર, આજ કદાચ મારી પંચાલની ભૂમિકાની માલિપા મારો પાડો ભાગે અને અહીંથી હું ચામુંડા મારા મોઢાને આમ પોળું કરું બાપ, સાહેબ, એનું રૂપ કેવડું હોય છે દરબાર? આ પાડો ગમે ત્યાં ભાગીને વ્યો જાય, પણ અહીંથી હું બેઠી બેઠી મારા મુખને પોળું કરું અને જો ખરિયા હોતો નો ખાઈ જાવ તારી ચામુંડા નહીં. બા પાડો ઊંસું પૂંછડું લઈને ભાગવા માંડ્યો ને મારી ચામુંડાએ ચોટીલાના ડુંગરા ઉપર બેઠા બેઠા પોતાનું મુખ આમ પોળું કર્યું ને, નાની એવી માખીને જેમ માણસના મોઢાની માલિપા માખી વહી જાય એમ ચામુંડાએ પાડાને પોતાના મુખની માલિપામાં લઈ લીધો. નવ હાંકલું હતી ને, નવ હાંકલું તો મારી જોગમાયા ડાબી જમણી દાઢની માલિપા મારી ચામુંડા ચાવવા માંડી ગઈ બાપ. અને તેથી મારી ભગવતી ચામુંડાએ નવે નવ લોખંડની જે હાંકલું હતી પોતાની દાઢની માલિપા ચાવી અને લોખંડનો ભૂકો કરી નવે નવચંદ્રા પાડાને ખરિયા હોતો મારી ભગવતી ચામુંડા પોતાના ઉદરની માલિપા ઉતારી નાખે. અને તેથી કાઠી દરબાર સોમલા ખાચરે એટલું કીધું કે માડી હવે, અને તેથી મારી ચામુંડાએ કીધું કે દરબાર સાંભળ, દુનિયામાં તને દુઃખ પડે અને ખાલી એટલું કે ક્યાં ગઈ મારા ખાચરના કરમ ભાગલાની ચામુંડા, આટલું કે જો દુઃખને ભાંગીને ભૂકો ન કરું ને એ તો તો ચોટીલાના ડુંગરા વાળી ચામુંડા નો હોય બાપ.